આપણે આપણી શિસ્ત આપણી પાસે રાખવાની, સમાજમાં દાખલો.
સમજતા નહીં હોય. ખરી વાત હો.
જય જોહર ભાઈઓ.
જય જોહાર.
હવે આપણે જ્યાં આવેદન દેવા આવ્યા છીએ, આ આવેદન સાંભળજો, આ આવેદન કોઈ સમાજ, કોઈ ધર્મ, કોઈ જાતિ, કોઈના વિરુદ્ધમાં નથી, ખેડૂતોના વિરુદ્ધમાં નથી. કારણ કે આપણે અને ખેડૂતો ભાઈ એકબીજાના પૂરક છે. જો આપણે એની ખેતીમાં કામ નહીં કરી તો આપણે એને નુકસાન છે, આપણે એને નુકસાન છે એમ એને નુકસાન છે ભાઈ. આપણે કોઈ ખેડૂતોના વિરોધમાં નથી. વાત એટલી જ છે કે આપણે આપણો હક અને અધિકાર એ જે છે એ લેવા માટે આવ્યા છીએ. સાહેબ હારે આપણે આવેદન દેવાનું છે, પણ એવું નથી કે આપણે એને આપણા હક અને અધિકાર તાત્કાલિકના ધોરણે મળી જાય. બીજું કે હક અને અધિકાર ખાલી જે આપણે આ ફસલ બરબાદ થઈ એમાં જ મળશે એવું નથી. હક અને અધિકાર આપણે કેટલી જાતના છે, કારખાનાઓમાં છે, મજૂરી કામમાં છે, સેફટીના સાધનો નથી આપતા ત્યાં પણ છે. અને એમાં એવી વાત છે કે આપણે બધું ફેક્ટરી માલિકો ઉપર કે ખેત માલિકો ઉપર નથી નાખતા. જ્યારે સરકાર બરોબર આયોજન નથી કરતી, સરકાર ધ્યાન નથી રાખતી, સરકારને રજીસ્ટ્રેશન કરાવવાનું હોય, આધાર કાર્ડો લેવાના હોય, એ લોકો નથી લેતા, એટલે આપણી ઉપર ઘણી જગ્યાએ પ્રશ્નો આવે છે, અત્યાચારો થાય છે. આપણી આ લડાઈ આપણા હક અને અધિકાર લેવા માટેની છે. સરકાર પાસેથી આપણે હક અને અધિકાર લેવાના છે. કોઈ ખેડૂતોને કે આપણે અંદરો અંદર તકલીફ વાળું કામ કરવાનું નથી. હવે આ આવેદનમાં ઘણા બધા નાના નાના મુદ્દાઓ છે જે હું બધાને કહી દઉં છું. એક મુદ્દો છે કે કમોસમી પાક થયો એમાં જે ખેડૂતોને મળ્યું છે તો સરકારશ્રી આપણે એને આપવું જોઈએ, એ આપણો એક મુદ્દો છે. બીજો એક મુદ્દો છે કે જે અહીંયા મોરબી જિલ્લામાં જેટલા લોકો રહે છે એની બરોબર આપણે વાડીઓમાં, ફેક્ટરીઓમાં, કંપનીમાં બધી જગ્યાએ રહી છીએ, તો આપણો સમાજ બહુ મોટો છે. તો આપણા એ સમાજ માટે એક આપણે બિરસા મુંડાનું સ્ટેચ્યુ મુકાય એની આપણે એક માંગ રાખી છે. ત્રીજો મુદ્દો એ છે કે જો સરકાર તૈયાર થયેલા પાકમાં વધારે ભાવ આપશે તો આપણે એને ફાયદો થાય છે, ખેડૂતોને ફાયદો થાય છે. એટલે આપણે સરકારશ્રી પાસે એ પણ માંગ છે કે જે તૈયાર પાક થાય છે એના ભાવ ઓછા રાખે છે એ જગ્યાએ વધી જાય એના ભાવ. ચોથો મુદ્દો એ છે કે જંતુનાશક દવાઓ, બિયારણો, ખાતરો, આ બધામાં જે ભાવ વધારો આવ્યો છે જેનું નુકસાન ખેડૂતોને છે અને એ ખેડૂતોને નુકસાન છે તો એ આપણા મજૂર વર્ગને પણ નુકસાન છે. એટલા માટે કલેક્ટર સાહેબને આપણે એ આવેદનમાં કહેવાનું છે કે એનો પણ ભાવ ઘટાડો કરે. બીજો એક મુદ્દો એ છે કે સરકારશ્રી તરફથી આપણા માટે, આદિવાસીઓ માટે એક એકલવ્ય સ્કૂલની સ્થાપના કરવામાં આવે અને એ સ્કૂલ અથવા હોસ્ટેલની સ્થાપના કરવામાં આવે, કારણ કે આપણે હજારો નહીં લાખોની સંખ્યામાં મોરબી જિલ્લામાં કામ કરી છે. આપણા બાળકોના સારા ભવિષ્ય અને શિક્ષણ માટે આપણે એ સ્કૂલની માંગ સરકારશ્રી પાસે કરીએ. છઠ્ઠો મુદ્દો એ છે કે જે લોકો આપણા બહારથી આવે છે, નવા લેબર કાયદામાં એવું જણાવવામાં આવ્યું છે કે જેટલા લોકોને કામે રાખીએ એટલા લોકોનું ફરજિયાત રજીસ્ટ્રેશન કરવું, અને આપણે પણ જેટલા લોકો અહીંયા કામે આવી એ લોકોએ ફરજિયાત આપણું આધાર કાર્ડ લઈને આવવાનું.
મજૂર સંગઠન મીટિંગ ભાવ સાંભળી માંગી લેતી મીટિંગ કી યાર મજૂર સંગઠન ભાગમાં
જ્યારે આપણે ખેતમાં રહી, ફેક્ટરીમાં રહી ત્યારે આપણે આપણું રજીસ્ટ્રેશન ફરજિયાત કરાવવું અને એક એગ્રીમેન્ટ તૈયાર કરવો.
તે કઈ હમ કા શબ્દ આઈ રહ્યો ને કલેક્ટર કેટલા ઢેર કાંઈ પણ કરાઈ ગયો.
બીજું કે ઘણી વખતે કામ કરતા કરતા કારખાનાઓમાં, ખેતીમાં આપણા લોકોના મૃત્યુ થઈ જાય છે, કોઈના હાથ કપાઈ જાય છે, કોઈના પગ કપાઈ જાય છે.
બે ખુશ ના કરે માંગ બે પૂરી કરીને દાખવા કેટલા ઢેર બતાવો પૈસા ભૂલે પડે સાલ બઢિયા સાત કરે ઓકે.
એવી જગ્યાએ આપણે સરકારશ્રીને એવી માંગ કરી છે કે એ કાયદો ફરજિયાત અમલ કરાવો કે જેમાં અમને પૂરેપૂરા સેફટીના સાધનો આપો. ઘણી જગ્યાએ ખેતીમાં દવા છાંટતા છાંટતા ઘણા લોકોના મૃત્યુ થઈ ગયા. એ જગ્યાએ માસ્ક દેવાનું હોય, મોજા દેવાના હોય, આવી બધી સુવિધાઓ આપણને મળતી નથી. જે સુવિધાઓ સરકારશ્રી તરફથી ફરજિયાત આપણને આપવામાં આવે એવા એમના હુકમો જાહેર કરે. બીજું કે ઘણા એવા કેસ બને છે કે જેમાં કામ કરતા કરતા આપણા લોકો જે ગુજરી જતા હોય છે, મૃત્યુ પામતા હોય છે, એવા કેસમાં ત્રણસો ચાર સાપરાધ માનવ વધની કલમ લાગવી જોઈએ. એ જગ્યાએ સાપરાધ માનવ વધની કલમ લાગતી નથી કે લગાડતા નથી. એમાં આ સરકારની ઉદાસીનતા હોય છે. તો એવા મૃત્યુના કેસોમાં ખાલી અકસ્માત નોંધ કરવામાં આવે છે, તો એ અકસ્માત નોંધ નથી. ત્રણસો ચાર મુજબ સાપરાધ માનવ વધનો ગુનો હોય છે, એ ફરજિયાત લગાડવામાં આવે, એ માંગ છે. બીજું કે આપણે જ્યાં ઢોરની જેમ જે કામ કરી છે, ઢોરની જેમ કામ કરી છે, સવારથી લાગી જાય છે બાર બાર કલાક, ક્યારેક ચોવીસ કલાક કામ કરવામાં આવે છે, તો એ સરકારશ્રીના નિયમ મુજબ આઠ કલાક ફરજિયાત કરાવવો. ફેક્ટરીઓમાં બાર બાર કલાક, ચોવીસ ચોવીસ કલાક કરવામાં આવે છે.
ભાંગ લીલી ખામો એ હામા કહક મજા આવી તું કાંઈ કામમાં મંત્રી તું હલે
ખેતીમાં આપણે સવારે છ સાત વાગ્યામાં લાગી જાય છે, સાંજે સાત વાગે ઉતરી છે, બાર બાર કલાકનું કામ કરી છે. તો તેમાં પણ એક વટ હુકમ બહાર પાડવામાં આવે કે ફરજિયાત આઠ કલાક લાગુ કરવામાં આવે.
કે પટલિયાન હગરાઈ કર્યો સેટિયાની હગરાઈ નગરી કાં બેઠો તું કઈ
બીજું કે આપણે જેટલા લોકો જીવી છીએ એટલા લોકોને એ ભાઈ ફરજિયાત લઘુત્તમ વેતન મળવું જોઈએ, તો આપણે લઘુત્તમ વેતન મળતું નથી.
આવો તો અંદર ઠેઠ કલેક્ટર અહીંયા કુબેર વાળે રસ્તે આવ મુકા એ એ એ કુબેર વાળે રેલવે ઠેકાણા ની ભાઈ આગળ વાળે ફાટક આવવાના કુબેર વાળો રસ્તો કા આપણો પેટ્રોલ પંપ જાય કરજા
જેવી રીતે ખેતીના કામમાં ચારસો ને બે રૂપિયા આપણને મળવા જોઈએ, તો ચારસો ને બે રૂપિયા આપણને મળતા નથી.
અહીંયા કુબેર વાળો રસ્તો પોસ્ટ ઓફિસ આદે ઉગવણી સાઈડ વાળો દાખલે ડાયરેક્ટ કલેક્ટર ની ઓફિસ ની બહાર રસ્તો
શું કામ નથી મળતા? આપણે માંગતા નથી, બરોબર. બીજું સૌથી પહેલું કારણ એ છે કે સરકારે ક્યારેય લઘુત્તમ
એ જે હરી ઉગવણી સાઈડ દાદા અહીંયા આ દેખો તો એને રોડ ઉપર જ રહીએ.
એ
આપવા માટે ધ્યાન આપ્યું નથી.
કઈ દેતરા ગવારી હા કાકા અંતે થાક
સરકાર ક્યારે એવું વિચારતી નથી કે આ મજૂરોને એનો હક
કોણ કાઢ દે
હા, મોટો કે
મળે. હવે
એ લોદો સાહેબ
પેલા આપણો પેટ્રોલ પંપ ભરાવા કાં જતા પહેલા ચાર રસ્તે.
લઘુત્તમ વેતન એટલે સરકારે નક્કી કરેલું વેતન કે જે આપણને ફરજિયાત મળવું જોઈએ એ મળતું નથી.
હા, એની બાજુમાં
હવે આપણી લડાઈ તો એ થઈ ગઈ કે
મને
જે પેટ્રોલ પંપ પહેલા
લઘુત્તમ વેતન
સામલા તો નહીં.
ફાટક આવવાની, પેલી એસ બિલ્ડિંગ, બીજી ફાટક આવે
લેવા માટે લડાઈ કરવી પડે છે.
કાંઈ મયુર બુડાવણું એની કામ કોણ જાય
કે નહીં? માયર થોડું ઘણું
એ તો
દુકાન
સાઈડ કોણ જાય પેલા આપણા
બહાર જાતો,
હવે બીજું, એ ભાઈ બધા,
ધીરજ ક્યાં રહી
એ બહાર જાતો.
એની બાજુ.
હવે બીજી એક વાત એ છે કે આપણે અંતરિયાળ વિસ્તારોમાં કામ કરી છીએ, રહી છીએ કે જ્યાં આપણા ઉપર ઘણા અત્યાચાર અન્યાયો થાય છે. એમાં એક નાની એવી માંગ છે કે જે ફેક્ટરી માલિકો પાસે છે, ખેડૂતો પાસે છે, ખરેખર જો એ આપી શકે એવી માંગ છે. અંતરિયાળ વિસ્તારોમાં આપણે રહેતા હોય, આપણી બહેન દીકરીઓ મહિલાઓના સેફટી અને સલામતી માટે આપણે એમની પાસે એક ટોયલેટ માંગી છે કે આપણે ને ટોયલેટની એક સુવિધા આપે. રાત્રિ દરમિયાન આપણી મહિલાઓને કે આપણા બાળકોને જ્યારે બહાર જવું પડતું હોય છે, એમાં આપણે જે તકલીફ પડતી હોય છે એ આપે. ખેડૂતો પોતાની ઉદારતા રાખીને આપે અને કલેક્ટર સાહેબ શ્રી એ પણ પોતાની ઉદારતા રાખી અને આ નિયમ ફરજિયાત લાગુ પડાવે, કારણ કે જેટલા મજૂરો છે એને હવા, પાણી અને સ્વાસ્થ્યની આ બધી સુવિધાઓ ફરજિયાત મળવી જોઈએ. જેટલા લોકો જીવે છે એ બધું ફરજિયાત અમલ કરાવે. બીજું કે એક મુદ્દો એ છે કે જે કારખાનાને લગતો છે કે જે કારખાનાઓમાં સિલિકોસિસ નામની એક ગંભીર બીમારી છે, જેમાં સિલિકોસિસમાં
હા રાજુભાઈ ભગત કાંઈ ગાડી કાં ખાર કાંઈ વાપરે નહીં કોણ
લોકોની આયુષ્ય પાંત્રીસ થી ચાલીસ વર્ષની અંદર રહે છે, ફેફસા ભરાઈ જાય છે, રજના ધૂળના, માણસ મરી જાય છે, ગુજરી જાય છે. તો એમાં આપણી સરકારને એ માંગ છે કે જે સિલિકોસિસના દર્દી છે એની સારવાર કંપની તરફથી ફરજિયાત કરાવે, એના પરિવારને આર્થિક વળતર અપાવે અને એના બાળકોના ભવિષ્યનું ધ્યાન રાખે. એ મુજબના કાયદાઓ કલેક્ટર સાહેબ બનાવે. એ મુજબની આપણે આ બાર મુદ્દાનો કાર્યક્રમ લઈ કલેક્ટર સાહેબને આવેદન આપણે આપવાનું છે. તેની સિવાય બીજી એક વાત કરી દઉં, ફરી પાછી વાત કરું છું, આપણે કોઈના વિરોધમાં નથી, આપણે આપણે હક અને અધિકાર માટે ભેગા, બરાબર. બીજું કે ટંકારામાં આ વખતે આપણે ભગોરીયો મેળો કરવાનો છે, જેમાં પણ બધા લોકોને સાથે મળી અને આવવાનું છે, બરાબર.
કરો પછી આવી
એ તારીખ નક્કી થાય ત્યારે બધાય આવી જજો.
આવી રહ્યા કે નહીં દેખાય દુકાન કાંઈ રીતે પેલા સુભાષ
હવે મારી વાતને અહીંયા પૂરી કરું છું. હવે આગળની વાત કદમસિંહભાઈ રાખશે.
એલન
શોર્ટમાં વાત કરજો, આ મુદ્દાઓની વાત કરજો. બધા પાંચ પાંચ મિનિટ બોલશે.
બધાને જય જોહાર.
જય જોહાર.
ज़्यादा अपने पास टाइम नहीं है, इसलिए अपन शॉर्ट में बात ख़त्म करेंगे, क्योंकि जो टाइम परमिशन का है वो भी नज़दीक है, तो सभी को थोड़ा मौका मिले, यही है। सभी दो बात रखेंगे यहाँ पर।
अभी अपन यहाँ जो इकट्ठे हुए, आप लोगों की जो एकता दिखी, इसके लिए आप यहाँ उपस्थित हुए वीडियो के माध्यम से या सोशल मीडिया के माध्यम से, आप लोगों को दिल से धन्यवाद। ऐसे ही अपनी एकता दिखाओ और अपन ऐसे ही अपनी एकता दिखाएंगे तो ही अपने हक और अधिकार के लिए अपन लड़ सकेंगे। कोई सामने से नहीं देने आएगा, कोई देने आएगा क्या सामने से?
नहीं आएगा। सामने से कोई भी नहीं आएगा।
अपन अपने हक और अधिकार के लिए अपन को लड़ना है तो अपने को आगे बढ़ना पड़ेगा। जैसे अभी बहुत ठिकाने हमने भी आवेदन पत्र दिया है, कम से कम ग्यारह बारह तालुके से लेके जिले तक हमने आवेदन पत्र दिया है। लेकिन यहाँ जो अपन मांग लेकर आए हैं, अभी बताई गई है आप लोगों को, आप लोगों को यहाँ भाग रखना है, लेकिन आप लोगों को ये ध्यान में रहना चाहिए कि आप लोग कहीं भी भाग रखते हो, आप लोगों को लिखित में भाग रखना है, क्योंकि मेन परेशानी ये आ रही है, आप लोग कहीं भी जाते हो, आपके साथ कहीं भी छेड़खानी होती है या कहीं भी दिक्कत होती है, कोई भी परेशानी होती है, आप प्रशासन शासन के पास मदद मांगने के लिए जाते हो, आप लोगों को पहले यही पूछेंगे कि आप लोग वहां रहते थे, आपके पास क्या प्रूफ है, तो आप क्या दिखाओगे भाई, क्योंकि अपने पास प्रूफ ही नहीं है।
हाँ बताइए।
इसलिए आप लोगों को लिखित में भाग रखना है। और आप यहाँ जितने भी अपने आदिवासी भाई यहाँ आए हैं, आप लोगों को गुजरात में कहीं भी आप मजदूरी करते हो, कड़िया काम करते हो, कुछ भी करते हो, अपने बच्चों को पढ़ाना है, शिक्षा दिलवाना है। मेन मुद्दा ये है, क्योंकि अपने आदिवासी समाज में शिक्षा कम है। शिक्षा वो शेरनी का दूध है, जो पिएगा वो दहाड़ेगा।
ये तो कहीं नहीं होगा, तेरे पास आए थोड़ी करेंगे।
इसलिए ये दिमाग में डाल लेना, अपने बच्चों को पढ़ाना है। आप भले कहीं भी, आप भले ज्यादा थोड़ी मेहनत कर लेना, लेकिन आने वाली जो पीढ़ी है वो अपने जैसे ना गुजरे, ये ध्यान रखना। और जो भाग की आप लोग बात करा करते हो, फिलहाल के अंदर अपन किसी के विरोध नहीं है, अपन को खेडूत के विरोध नहीं है अपन, और खेडूत से कोई विरोध भी नहीं है। अपनी मांग अभी जो अपन ने टकेवाड़ी की करी है उसमें बहुत विरोध भी हो रहा है। अभी कोई कह रहा है कि भाई, कोई कह रहा नहीं देना है, भाई अपन जबरदस्ती मांग रहे क्या किसी से?
नहीं मांग रहे, जबरदस्ती कोई नहीं मांग रही ना।
अगर वो देंगे तीस टके से तो रखेंगे।
हाँ हाँ
और बोलते हैं वीडियो के माध्यम से कि आपको यहाँ आने की जरूरत नहीं है, आपको यहाँ आने की जरूरत नहीं है, तो भाई हम कहीं दूसरी जगह भी मजदूरी कर सकते हैं, कर सकते हैं कि नहीं कर सकते?
हाँ दिलीप कर सकते
कर सकते हैं। अपन तो एक कट्टर आदिवासी है, बंजर जमीन को खेड़ कर पैदा करने वाले लोग हैं अपन।
कट्टर आदिवासी है।
और मैं यहाँ वीडियो के माध्यम से भी बताना चाहता हूँ कि ये जो बोलते हैं गुजरात में आने की जरूरत नहीं है,
हाँ हाँ
ये जो नर्मदा का पानी है ना, जिस दिन अगर अपन ने बंद करवा दिया ना, ये सौराष्ट्र की जो सिस्टम है ना, મનસુખભાઈ બે મિનિટ મને શબ્દ બોલવા દેજો, હું કોઈ વિરોધ નથી જાતો,
બોલવાનું બોલજો, વિરોધની કોઈ વાત ન કરતા, બોલવાનું જ બોલજો.
विरोध कोई से નથી। ये जो पानी है ना, ये अलीराजपुर क्षेत्र खंडवा तहसील ककराना से आ रहा है वो पानी, वो मध्य प्रदेश का पानी है। और सर मेरी दो बात है, जो भी है अपन मैं दूसरी बात रख लूंगा, दो मिनट में दूसरी बात रख लूंगा। और यहाँ आप लोगों के बच्चों को आपको पढ़ाना है। अभी जो बात मैंने रखी है, जो प्रशासन ने बोला है कि भाई नहीं रख सकते, लेकिन मेरा जो फर्ज था लेने, मैंने बोला सर मैं माफी चाहूंगा आपसे, हम प्रशासन के मान सम्मान से सर हम बात कर रहे हैं। अपन यहाँ आवेदन पत्र देने के लिए आए हैं, अपन ने यह भी बोला है कि अपन हर जगह सौराष्ट्र के अंदर आवेदन पत्र दे रहे हैं। ये हमने यहाँ नहीं, हमने कार्यक्रम करा वहां बोला है, लेकिन अपनी यही बात है और सीधी सच बात है। आप भाग रखते हो तो लिखित में भाग रखना है, अगर भाग नहीं देते हैं तो कोई तकलीफ नहीं, अपन कोई जबरदस्ती भाग नहीं रखेंगे, अपन मजदूरी कर लेंगे। और जय जोहार, जय आदिवासी।
જય જોહાર, જય આદિવાસી.
સાચી વાત છે ભાઈની કે આપણે કઈ આવવું છે ને એ આપણી મજબૂરી છે.
હા, મજબૂરી મજબૂરી.
આપણે ત્યાં રહી છીએ એ જંગલમાં રહી છીએ, જંગલમાં પહાડો છે, જંગલ છે, ત્યાં સપાટ ખેતી નથી, એટલે મજબૂરીમાં આપણે અહીંયા આવવું પડે છે. બીજું કે આપણે જ્યાં સારો શ્વાસ લઈ છીએ ને એ જંગલના પ્રતાપે આપણે જંગલ હાચવીને બેઠા છીએ. હે, આપણે જંગલ છોરું છીએ, આપણે કોઈ આલી મવાલી નથી. હવે આગળની વાત રાખશો ગબ્બરભાઈ, એમપીથી આવેલા ગબ્બરભાઈ.
सभी साथियों को जोहार, जय आदिवासी।
જોહાર, જય આદિવાસી.
सबसे पहले मैं आप लोगों को कहना चाहूंगा।